ના ના, આઈડિયા પર્સ જો તાર જોવા નથી લેવું. તો ચાલો આપણે
અત્યારે મને કામે લગાડી દીધો છે. કેરીની સિઝન સ્ટાર્ટ થઈ છે, તો કીધું લાવ હું કેરી સુધાર દઉં અને આમાં નાખશું ચટણી.
પણ આજમાં લેવરાવા જ તા એટલે એને પરાયણે મેં તો કાજુ ને બદામ લેવરાવ્યા અને મસ્તીની લચ્છી કરી, કારણ કે બહાર ખાવા જાય તો ન્યા પૈસા દઈ કાકા લે.
બોલ વાગે
બસ એને જ મોલ જ હોય.
તો જાય છે ક્યાંક, હવે જ્યાં જાય તમને બતાવશું.
અમારા મોહનભાઈ નાખશે ચાસણી. પેલા હલાવી દો. ના હલાવ નતું નાખ ને ભાઈ. Hello guys, welcome to my new vlog. તો આજના અમારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. અને સવાર સવારના વાગી ગયા છે દસ, તો આપણે થઈ ગયા છીએ ફ્રી. તો આપણે હવે બ્લાઉઝ પૂરું કરવાનું છે, તો તેના માટે જવું છે અસ્તર ઘઈ. નીરવા બેસી ગયા છે ફ્રી થઈને. હમ જોઈ લ્યો, વેકેશન મજા કાં વેકેશન હોય એટલે. અને આ બાજુ આપણું દૂધ પણ આવી ગયું છે. તો ચાલો દોસ્તો, આપણે દૂધ ગરમ કરીમાં મૂકી અને પછી આપણે જવું છે અસ્તર લેવા માટે. તો આવીને મળશું, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હેલો ગાઈઝ, અત્યારે લગભગ દસ સાડા દસ જેવો ટાઈમ થઈ ગયો છે અને હું આજ બહાર નીકળી હતી, તો આજે પ્રભાનંદ મોબાઈલમાં આવી હતી અને મારા મોબાઈલ માટે મેં કવર લીધું, તો ત્યાં બહુ જ સરસ કવર છે બધા. તો ચાલો આપણે મસ્ત મજાનું કવર લઈ લીધું છે અને હવે ઘરે આવીને
યસ દોસ્તો, આજે છે સન્ડે અને હું આજે ઘરે છું, કારણ કે ફાર્મ ઉપર નથી ગયો. તો મારા માટે બનાવ્યું છે સ્પેશિયલ વ્હાઈટ કા કચોરા, ઠામડા અને જોડે છે મરચાં, રાઈસ છે, ભાત છે. સિમ્પલ સોબર એક ખાવું છે, થોડુંક જ ખાવું છે, બહુ ભૂખ નથી, કેમ કે દુકાને એક વાગે જમું છું તો અત્યારે તો વાગ્યે છે બાર. ચાલો જમી લઈશી, જમ્યા પછી રીલ્સ બનાવશું.
હા એમ કેવા
યસ દોસ્તો, અત્યારે વાગ્યે છે, ટાઈમ જોઈ લ્યો તમે, પોણા એક જેવો ટાઈમ થઈ ગયો છે ને મેડમ તો શું કરો છો? અંતે કાજુ બદામ કરતો તમારે હાયલું જ નહીં ને.
મારે લેવરાવા જ તા, તમે કાલ પેરમ ગેમ કહેતા હતા ને તેવડ નથી એટલે લેવરાવ્યા.
આ કાજુ બદામ છે, આ શું છે?
લાઈટ તો કઈ છે આ સરખી પાઇનેપલ.
પાઇનેપલ છે ને, આ એક પાઇનેપલ છે અને આ કાજુ બદામ અત્યારે લેવડાવ્યા છે ધરારથી. અને આ છે સ્વીટ દહીં.
ના એમનામ જ છે હજી તો
અમારે રૂહીના ઘરવાળા, તો આને રૂહી લગ્ન કરવા છે. તો આ છે દહીં અને આ મેડમ અહીંયા કરી રહ્યા છે કાજુનો સોલ.
કતરણ થાય છે, કતરણ.
આ છે અમારા મનભાઈ,
જેના નામની ચેનલ હતી.
જોઈ લ્યો, મસ્તી કરે છે ભાઈ. જો એને કરવા છે બીજે લગ્ન ને હું એમ કહું છું અહીંયા લગ્ન કરી, એટલે ભાઈ નિયાણો છે.
બંધ છે, પણ બંધ છે.
તો ચાલો, આવે છે લચ્છી, ક્યારે મળશે?
તમારે કઈ ખાવી છે? અત્યારે ખાવી, રોંઢે ખાવી, હાંજે ખાવી, તમારે જે ખાવી હોય તે.
જય દિયો તો અહીંયા.
હું તો અત્યારે જો બનાવીને મૂકી દઈશ.
હા
મનને તો હું અત્યારે જ દઈશ, કારણ કે એને ન જીરવાય.
હા, મન કેમેરો ચાર્જ રીલ્સ કરવી છે ને? આ તો હોઈ ગયા મન. તો આ છે બધી વસ્તુ.
હેલો ગાઈઝ, અત્યારે એક જેવો ટાઈમ થઈ ગયો છે અને હજી જમીન ઊભા થયા છે અને વાસણ ઉટકવાના બાકી હતા. તો આજે રવિવાર હતો તો આપણે વિચાર્યું કે પાઇનેપલ લચ્છી બનાવી, કારણ કે બે દિવસથી પાઇનેપલ લઈને રાખ્યું હતું, પણ જગદીશની સ્થિતિ એવી નહોતી કે કાજુ બદામ લઈ જ નહોતા દેતા મને. આજ મેં પરાયણે લેવડાવ્યા. હમ એ કાલ પરમ દી એમ વીડિયો કહેતા હતા કે અમારે તહેવાર નહીં, પણ આજમાં લેવડાવવા જ હતા, એટલે એને પરાયણે મેં તો કાજુ બદામ લેવડાવ્યા અને મસ્તીની લચ્છી કરી, કારણ કે બહાર ખાવા જાય તો ત્યાં પૈસા દઈ તો એના કરતા ઘરે જ બનાવી.
આવા નહીં પીવાય, થોડુંક વ્યવસ્થિત બોલતા શીખે.
તો લચ્છી પીવા તો જાય છે, પણ આપણે ખાવાનું કરી છે.
ફરીથી કઈ.
અત્યારે એક જેવો ટાઈમ થઈ ગયો છે અને જમીન પછી આપણે ઊભા થઈ ગયા અને પછી વિચાર્યું કે આજે લચ્છી બનાવી દઉં, આજે રજા છે એટલે બાળકોને બહારનું કંઈક એવું ખાવા પીવાનું મન થઈ જાય. ઠંડી આવી ઓલી સોરી ઉનાળો આવી ગયો છે એટલે. તો જગદીશને કાજુ બદામ મને છે ને લઈ જ નહોતા દેવા, પણ મેં આજ પરાયણે લેવડાવ્યા છે કાજુ બદામ, હું કારણ કે મારે પાઇનેપલ લચ્છીમાં નાખવા જ તા. તો આ આપણે લીધું છે દહીં અને તેને મસ્ત મજાનું કરી લીધું છે ઘેરીને, અને હવે એમાં આપણે આ નાખશું કાજુ બદામનો ભૂકો. અને અમારા મનભાઈ નાખશે ચાસણી.
પેલા હલાવી લે.
ના હલાવું નતું, નાખ ને ભાઈ, તું થોડો ઊંધો વારજે ભાઈ.
પછી જો
બસ. તો આપણે બનાવી છે અત્યારે પાઇનેપલ લચ્છી, પણ કલર હજી કઈ બહુ સારો એવો નથી થયો. ચાલો હવે બંધ કરી દો ભાઈ.
તો બંધ જ કરીશ.
જોઈ લો, તો મસ્ત આપણી લચ્છી થઈ ગઈ. અને હવે આપણે ઉપર નાખશું આ પાઇનેપલ બધા, બીજા નાખશું બધા એના ગ્લાસમાં. કા
બધા એક જ નાખ દેવાના.
બધા એક નાખ દેવાના. હાલો, આ બધા એક. તો અમારા મનભાઈ તો એનો ગ્લાસ લેવા રેડી થઈ જ ગયા છે. અને આને પછી હવે થોડીક વાર ફ્રીજમાં મૂકી દેશું એટલે મસ્ત થઈ જાય. જોઈ લ્યો, થઈ ગઈ ને મસ્તની આપણી લચ્છી. તો ચલો, પીવી હોય તો આવી જ જાઓ લચ્છી પીવા. તો અમારા મનભાઈ તો જો ગ્લાસે લઈ આવ્યા. તો હવે એક સરસ ચમચો લઈ લ્યો ભાઈ, અગર માલ તો બધો આમાં રહી જાય. તને એક મેં લાવ ભર દઉં.
જય વાઘેશ્વર. અત્યારે અમે લોકો લચ્છીનો પ્રોગ્રામ ચાલુ છે. કઈ ફ્લેવર બનાવી બેટા? પાઇનેપલ. એટલે આમાં પાઇનેપલના પીસ નાખ્યા અને કાજુ બદામ નાખ્યા. ગરીબ મનારીએ તો આજ પહેલી વાર ખાઈ છે કાજુ બદામ અને ટ્રાય કરું છું કેવી બની છે. ભરપૂર મસાલા સાથે જોઈ લો. Wow, I like it.
પીટા પીટા દાંત, પીરા પીરા દાંત કે લાલ લાલ દાંત એમ.
Wow, oh, I like it. તમે પણ ઘરે ટ્રાય કરો. યસ દોસ્તો, અત્યારે પોણા છ જેવો ટાઈમ થઈ ગયો છે ને બાળકોને જવું છે ગામમાં. કઈ બાજુ જવું?
મને શું ખબર, તમે બાપ દીકરી નક્કી કરતા હતા. લે
બોલ વાળી.
બસ એને જ મોલ જ હોય.
તો જઈ શી ક્યાંક, હવે જ્યાં જઈ તમને બતાવશું. તો મળી છી સિટી અંદર.
હેલો ગાઈઝ, આજે છે રવિવાર અને આમ ચક્કર મારતા નીકળ્યા હતા તો રેસ રેસકોર્સ ગ્રાઉન્ડ પાસે નીકળ્યા તો તેમાં હતું એક્ઝિબિશન. તો મેં અને સિયાએ વિચાર્યું કે અમે મા દીકરી બંને જાય એક્ઝિબિશનમાં. તો ચાલો મિત્રો, ના ના રહ્યા પર્સ જો તાર જોવા નથી લેવું. ચપ્પલ જો, પેન્ટ સરસ ટીંગાય જો સિયા. હાલો, આપણે ગયા હતા એક્ઝિબિશનમાં અને એટલો ટ્રાફિક હતો કે કાંઈ જોવાની બહુ મજા આવી નહીં. તો ચાલો, જગદીશ અને મન બંને ગાડી પાસે બેઠા છે, તો ત્યાં પાછા રિટર્ન થઈ ગયા છીએ, કારણ કે આજે રવિવાર હતો તો એક્ઝિબિશનનો છેલ્લો દિવસ હતો, તો ટ્રાફિક એટલો બધો હતો કે વાત જ ન પૂછો.
યસ દોસ્તો, આજે સન્ડે છે તો રીલ્સ બનાવીને થાયકાને મેડમને જવું હતું એક્ઝિબિશનમાં. અને કેવું હાઉસ મન પગરખા હાઉસ
કર્ણાવતી પગરખા હાઉસમાં જાવું તું, પણ તમે લઈ જ ન ગયા મને.
ક્યાંય મળ્યું જ નહીં. એ કે અમીન માર્કેટ ને અમીન માર્કેટ, યાજ્ઞિક રોડ તો યાજ્ઞિક રોડ. હવે કર્ણાવતી પગરખા હાઉસ કોઈ જોયું હોય તો કમેન્ટ કરજો. અને અત્યારે મને કામે લગાડી દીધો છે. કેરીની સિઝન સ્ટાર્ટ થઈ છે તો કીધું લાવ હું કેરી સુધાર દઉં અને આમાં નાખશું ચટણી મીઠું ને મસ્તની ચટાકેદાર બનાવીશ. જોઈ લ્યો, હું હોસ્ટેલમાં મને ભાઈ એક્સપિરિયન્સ જાજો છે. બનાવી છે વેજ બિરયાની, નોનવેજ અમ નથી ખાતા એટલે વેજ બિરયાની. અને માં બની રહી છે રોટલી. તો તમારી ઘરે શું રસોઈ બનાવવાની છે અને શું બની છે કમેન્ટ કરી દેજો. તમે શું જમ્યા છો? તો ચાલો ફટાફટ વિડીયોને શેર કરો, સબસ્ક્રાઈબ કરો દોસ્તો. જ્યાં દોસ્તો અત્યારે જમવા બેસી ગયા છે. જમ્યા પછી અમારે અમારા રિલેટિવ જૂના પાડોશીને ત્યાં ખબર કાઢવા જવાની છે.
હા,
તો જમવામાં આજે ફૂલ મેનુ છે સબ્જી વગરનું, કેરીની કચુંબર જોડે લાલ મરચાંની કચુંબર, શેનું અથાણું છે મેડમ?
ગોળ કેરીનું અથાણું,
ગોળ કેરીનું અથાણું છે, ફ્રૂટ શ્રીખંડ છે, ઘરની વાડીના ઘઉંની રોટલી છે ને ઘરની વાડીના મરચાં છે લાલ, ઈ પણ.
શ્રીખંડ છે. કેને લીધું?
તો
બધું ઘરની વાડીનું જ હોય.
બીજા ઘરની વાડી આપણી જ કહેવાય.
હોય હવે, જાઓ જાઓ હવે, અહીંયા રેકડીમાંથી લીધા હે. હવે
ભાઈ રેકડી વાળો ઘરે આવે છે.
જઈ હોય કે ઘરની વાડી, ઘરની વાડીનું.
આપણે કે આપણે કોણ છે? આપણે ખેડૂત નથી.
આપણે ખેડૂતો એટલે કઈ બધું ઘરની વાડીનું ન હોય.
તો આ જે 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 ખેડૂત હોય ને આપણો ભાઈ કહેવાય.
હા, તઈ ના ના હો, કઈ ઘરની વાડીનું બધું એમ બધું પરબારું કોકનું આપણું ન કરી લેવાનું હોય.
એટલે કે આપણી ઘરની વાડીના. તો ચાલો દોસ્તો જમી લઉં છું. જમવામાં લાગી છે જોરદાર ભૂખ. અમુકને હોટલમાં જમવા જવું હતું, અમુકને ઘરે જમવું હતું. તો કીધું નક્કી નથી થતું તો ચાલો ઘરે જમી લઈએ. એના હોટલમાં જમવા જવું એમાં ભેરો બેઠો નથી.
એમ જમી લીધું હે. હમ.